ઢસા ખાતે શિક્ષણને લાંછનરૂપ કિસ્સો સામે આવ્યો છે. ગઢડા તાલુકાના ઢસા ગામે પ્રાથમિક શાળાના શિક્ષક દ્વારા વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરતા વિડીયો વાયરલ થયો છે. ત્યારે ઢસા ગામની મહિલાઓ દ્વારા રોડ પર ઉતરી ચક્કાજામ કર્યો, વાહનોની લાંબી કતારો જોવા મળી છે. ત્યારે બોટાદના પ્રાથમિક શિક્ષણ અધિકારી આપણી સાથે જોડાઈ ગયા છે. સાહેબ, News9 ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઢડા તાલુકાના ઢસા ગામે પ્રાથમિક શાળાના એક શિક્ષક દ્વારા એક વિદ્યાર્થીની સાથે અડપલા કરતો એક વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોને લઈને આપ શું કહેશો?
તાત્કાલિક અમને જ્યારે જાણ થઈ, આ ધ્યાન ઉપર આવી, તાત્કાલિક અસરથી તપાસ કરી અને એને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે અને હજુ આગળ પણ સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવામાં આવશે અને આ ખરેખર ખૂબ શરમજનક ઘટના છે. જી.
જી સાહેબ, પણ શિક્ષકને ખરેખર આ જે ઘટના ઘટી છે તો તેમાં તેના વિરુદ્ધ શું શિક્ષાત્મક પગલાઓ લેવામાં આવશે?
એને પહેલી તો તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે અને હવે એને નિયમ અનુસારની ખાતાકીય થશે અને સાથે સાથે પોલીસ ડિપાર્ટમેન્ટમાં એફઆઈઆર થઈ છે એટલે પોલીસ ડિપાર્ટમેન્ટ વતી પણ એની કાર્યવાહી થશે.
સાહેબ, News9 Gujarati સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ગઢડા તાલુકાના ઢસા ગામે શિક્ષક અને ગુરુ પદને શર્મસાર કરતો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ગઢડા તાલુકાના ઢસા ગામે પ્રાથમિક શાળાના શિક્ષક આનંદકુમાર જાની દ્વારા વિદ્યાર્થીનીની સાથે શારીરિક અડપલા કરતા વિડીયો હોય એવો વાયરલ થયો છે. વિડીયો વાયરલ થતા ઢસા ગામે મહિલાઓ રોડ પર ઉતરી રાજકોટ ભાવનગર હાઈવે ચક્કાજામ કરી શિક્ષક વિરુદ્ધ કાર્યવાહી કરવા માંગ કરાઈ હતી. આ બનાવને ધ્યાને લઈ વિદ્યાર્થીનીના વાલી દ્વારા ઢસા પોલીસ સ્ટેશનમાં કેસ નોંધાવ્યો છે. આ કેસને ધ્યાનમાં લઈ પોલીસ દ્વારા શિક્ષકને ઝડપી લેવા કાર્યવાહી હાથ ધરાઈ છે. જાણવા મળતી વિગત દ્વારા પ્રાથમિક શાળાના શિક્ષક આનંદકુમાર જાનીને સસ્પેન્ડ કરી દેવાયો છે.